હેતલ, અરે તમે?
જમાઈ,
હા, સાડી. મને એમ કે હેતલ છે, માફ કરજો. હા,
હેતલ માને મારામાં કઈ ફરક ના લાગ્યો તમને?
ના, એટલે હું આંખ બંધ કરતો કરતો આવ્યો હતો ને.
બસ હવે.
સોરી.
શું સોરી? જ્યારે હોય ત્યારે આવીને ટચ કરી લો છો ને સોરી કહી દો છો. જો, મને તમારી બધી હરકતોની ખબર છે. આ તમારા નીચ વેળા છે ને આ ઘરની બહાર.
બસ બસ હવે. હા, શું છે મીરા આ બધું? ભાભી,
તમને શું લાગે છે હું બુદ્ધિ વગરની છું? મને ખબર નથી પડતી? આ તો મારી નણંદ તમારા ઘરમાં છે ને એટલે હર વખતે તમારી આ આ નીચ હરકતોને જાતી કરું છું કે તમારું ઘર ન ભાંગે, પણ તમે તો દિવસે ને દિવસે વધતા જ જાઓ છો.
એનો મતલબ એમ કે તમને ખબર તો પડી જ ગઈ છે કે હું શું કરી રહ્યો છું તમારી સાથે.
હા, ખબર છે મને.
તો પછી સમજી જાઓ ને, તમે તમારી નણંદનું ઘર ભાંગવા ન માંગતા હોય તો સમજી જાઓ ને.
શું સમજી જાઓ?
એ જ કે તમે મને મારા મિત્ર છો, મને ગમો છો, આપણે બંને હસી મજાક કરી શકીએ સાથે.
હું કોઈ તમારી મિત્ર નથી અને તમે મને ગમતા પણ નથી. મારા લગ્ન થઈ ગયા છે એનું ભાન છે કે નહીં? અને કદાચ લગ્ન ના પણ થયા હોય ને તો તમને શરમ આવી જોઈએ. લવ મેરેજ કર્યા છે તમે, એ એ ઘરવાળીને પડતી મૂકીને અહીંયા લારા નાખો છો.
શું બોલો છો એનું ભાન છે તમને? જરાક બોલવામાં જરાક ધ્યાન રાખો, સભ્યંતર સભ્યંતર રાખો.
ભાન તમે રાખો ને. મને સમજાવો છો ભાન રાખવા માટે? આ જેટલા દિવસથી ઘરે આવ્યા છો એટલા દિવસથી મારી પાછળ પડ્યા છો.
અરે
તમને કેટલી વાર સમજાવું કે હું તમારી મર્યાદા ભરું છું એનો મતલબ એમ નથી.
આ તમારા ફોટા જોયા પછી તો ગાંડો ઘેલો થઈ ગયો છું, સમજો તમે. અને એટલા માટે તો તમારી પાછળ પડ્યો છું. પણ તમે જો કે કંઈ વાત સમજતા નથી. પહેલી વાત તો રહી કે તમે કોઈને કહેશો તો તમારી નણંદનું ઘર તૂટ્યું સમજો, હું તો ભાગી જઈશ. હા, અને બીજી વાત, આ મારા હાળા સાહેબ ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા કમાય જેમાં તમારા મોજશોખ પૂરા નથી થતા, મને ખ્યાલ છે. અંદરથી તમે દુભાઈ રહ્યા છો અને એટલા માટે હું તમને આઝાદ કરવા માગું છું. આઝાદ થઈ જાઓ એકવાર.
આ તમને હિચકી આવે છે, ઘરે કોઈ યાદ કરતું લાગે છે. હવે તમારા બિસ્તરા પોટલા ભરો ને નીકળો અહીંથી. અને રહી વાત પૈસાની, મારું ચરિત્ર એટલું નબળું નથી કે બે પાંચ પૈસા માટે હું વેચી નાખું. જમાઈ પ્લીઝ.
વેચવાની વાત નથી કરતો, આપણે શરમ છે નહીં એમાં.
તો શું થઈ આ વાત? તમે લિહાઝ તો કરો, શરમ તો કરો.
હે હા, તમે જુઓ, આપણે બંને બીજાને ઓળખીએ છીએ, જાણીએ છીએ, પહેચાનીએ છીએ, તો પછી વાત ક્યાં બહાર જવાની છે? ઘરમાં ને ઘરમાં બધું બરાબર રહેશે.
જમાઈ,
મસ્તી મજાક કરવો એ કંઈક ગુનો ન કહેવાય. હા, હું તમારી સામે કંઈ ખોટી વાત તો કરતો નથી અને ખોટું તમને કંઈ કહેતો નથી. આપણે બંને મતલબમાં સાથે હશું તો હું તો તમારી સાથે લગ્ન કરવા માટે પણ તૈયાર છું.
શરમ નથી આવતી? લગ્નની વાત કરે છે. નીચતાને શરમ આવવી જોઈએ. પોતાની પત્નીને મૂકે છે, મારું ઘર ભાંગવા બેઠો છે. લગ્ન તારી સાથે દુનિયાનો છેલ્લો મર્દ હોય ને તો પણ ના કરું.
ભાઈ બેન ભાઈ બેન બેને અકલ નથી, બંને અકલના ઓથમીર છે. હું પણ પછતાવું છું, તમે પણ પછતાવ છો, બંને આપણે આઝાદ થઈને ફરીએ.
કોણે કહ્યું કે હું પસ્તાવું છું? હું બહુ ખુશ છું મારા જીવનમાં. હવે વધારે કંઈ નીચતા કરીને તો માથું ફોડી નાખીશ.
ઓહો હો, ધમકી! આ ગુસ્સો, આ ચહેરો દિલમાં ઘૂસી ગયો છે. હા, આ દિલમાંથી બહાર નથી નીકળતો, એનું શું કરવું? હથિયાર નહીં ગો તો જુઓ, મારી વાત સમજો.
મમ્મી, અહીંયા કેટલા દિવસ થઈ ગયા હવે રોકાયા એને.
હા,
હવે અમે લોકો જઈએ નહીં?
ખોટી વાત છે, હજી માંડ જામ્યું છે બધું.
બરાબર છે.
શું?
આ આદિકુમારની વાત એકદમ બરાબર છે હેતલ. હવે એને ગમે છે અહીંયા રહેવું તો રહેવા દે ને. આદિકુમાર, તમને કઈ તકલીફ છે અહીંયા રહેવાની?
મને શું તકલીફ હોય?
અરે બીજા બધા વાતો કરશે કે આ જમાઈ એના સાસરિયામાં પડ્યો જ રહેશે, બીજું કઈ કામ ધંધો જ નહીં હોય એને.
ધંધો ચાલુ જ છે ને ગાંડી, ક્યાં નથી? મેં તો ભાઈને પણ કીધું કે નોકરી મૂકી દો ને મારા સાથે ધંધામાં આવી જાઓ. એટલે શું કે ત્રીસ પાંત્રીસ હજાર પગારમાંથી જેને લાખ દોઢ લાખ રૂપિયા કમાતા થઈ જાય.
હાદી, આ ગામના મોઢે ગયણા બાંધવા નહીં જવાય કાંઈ.
મને કઈ વાંધો નથી, આ તો હેતલ કહે છે એટલે મારે માનવું જ પડે. હાલો આપણે તો થેલો લઈ લે, ફટાફટ નીકળીએ.
અરે ના ના ના, રોકાઈ જાઓ તમે હજી દસ પંદર દિવસ. હવે હું આવ્યા ને હું જાઉં તમારે?
જો હવે હું બસ ને
પણ મમ્મી, તમે એને તાણ હું કરો છો રોકાવાની? એને તો શું છે, અહીંયા બેઠા બેઠા મફતની રોટલી ખાઈ લેવી છે, કાંઈ ચિંતા છે બીજી?
તો લઈ આવું કંઈક તમે કહેતા હોય તો.
હેતલ, આવું ન બોલાય જમાઈને, બુદ્ધિ વગરની છો હાવ.
તો કેવું બુદ્ધિ વગરની કઈ નથી.
કઈ વાંધો નહીં, એ તો બોલ્યા કરે આપણે.
પણ આવું થોડું ચાલે? મારી સામે જો આટલું તમને કહે છે તો મને એમ લાગે ઘરે તે કેટલી ઘસકાવતી હશે આ.
એ બસ બસ બસ, બાંધવાનું બંધ કરો ને.
પણ જોવો ને બા,
હેતલ, હું સમજાવું છું ને, તું ચૂપ રહે.
હમ
હેતલ, ઘણી દીકરીઓ એવી હોય છે ને કે એને થોડાક જ દી રહેવા મળે ને તો એ ગુસ્સે થાય.
હમ
મમ્મીને કહે હજી રોકાવા દ્યો ને, જમાઈને કહે હજી રોકાવા દ્યો ને.
હમ
અને અહીંયા તું તું ઘરે જવાની વાત કરે છે. હું એમ કહું છું કે બધા હરખે હરખા ભેગા થયા છો ને તો રહ્યો ને થોડાક દિવસ, અને જ્યારે જાઓ ને એ ખાઈ પીને મજા કરો ને. હું ઉતાવળ છે તને? અને સાંભળ, જમાઈ જમાઈ અહીંયાથી કામે જાય જ છે ને, એનો ધંધો ક્યાં બંધ છે?
બા, હા.
અને રહી દુનિયાની વાત, તો દુનિયા તો આમેય બોલવાની ને આમેય બોલવાની. જો જતા રહેશો ને તોય દુનિયા કહેશે લ્યો બસ આટલા જ દી રાખી દીકરી જમાઈને.
પણ ના ના,
બરાબર છે, આ બાની વાત એકદમ બરાબર છે આદિકુમાર. આ કોઈ દિવસ મારી મીરા હોવે કે આ તમારા હાડાએ આ મોઢા બગાડ્યા?
તો પછી હું વાંધો હશે?
કાંઈ વાંધો નથી, પણ હેતલની વાત તો મારે માનવી જ પડે.
થઈ ગયું.
જા બેગ લઈ આવ જા.
હા
એ નથી જવાનું, હું ના કહું ને
એ એ
બા.
એટલે.
હા તો રેડી, બાએ કીધું એટલે પૂરું થઈ ગયું, હવે કોઈનું નહીં ચાલે.
હેતલ, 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 જો હમણાં છડે છડા છો ને તો રેવાય, પછી બેમાંથી ત્રણ થાવો ને પછી અહીંયા જાજુ નહીં રેવાય, પછી તને ઘર જ દેખાશે.
આદિ, હા
એટલે હમણાં છો તો રહી જાવ ને, શું વાંધો છે બટા?
સાચી વાત છે, કઈ વાંધો નથી. આ કેટલા ટાઈમથી ઘર બંધ પડ્યું છે તો એને તો સાફ કરવું જોઈએ કે
તો એક કામ કરને, હારા મારો ઉપાય છે, તમે કાલે કામે જાવ ને ત્યારે તું ઘરે જઈને ઘર સાફ કરી આવ.
એની કરતા ઘરે જ જતા રહીએ તો શું વાંધો છે તમને લોકોને?
મેં ના પાડીને, હું હજી નથી ધરાણી તમારાથી.
હા તો બરાબર છે તમારી વાત.
બેહો.
હા જુઓ, હવે એ લોકોનો આટલો આગ્રહ હોય તો આ પણ આપણે ન જવાય, સમજ. એ થોડાક દિવસ રોકાઈ લઈએ, પછી કે આપણે કહેશું કે હવે અમે જઈએ, ત્યારે કહેશે કે હા જાઓ, તો જતા રહેવાનું.
હા હા હા
સારું, બસ રોકાઈ ખુશ.
અરે ડબલ ખુશ. હા
હા.
અરે આમાંય આ તમે બે આવ્યા છો ને, તો આપણે મામાને આટો મારી આવશું. આ કેટલા વખતથી મામી ને મામા તેડાવે છે કે દીકરીને જમાઈ આવ્યા જ નથી.
હા
એ હેતલ, હજી એક વાત કહું,
સાચી વાત છે. હા
બા
તું આમ કાન રાખ ને, તારું શું કામ છે?
હા,
હમ છે ને, રોકાવાનું એટલા માટે કહું છું, આ તમે બે એ ભલે ના સાંભળતા, એ આપણા કોર છે, આ ન જોઈ.
હા હા હે સાંભળજો.
એ તમે આવ્યા છો ને જેટલા દીથી એટલા દી હારું હારું ખાવાનું બનાવે છે, બાકી તો રોજ ખીચડી કઢીને રોટલા, ખીચડી કઢીને રોટલા, એના સિવાય કોઈ વાત નહીં.
પણ આમાં એમ છે ને જમાઈ, આ ખીચડી તો
તને સાંભળવાનું કોણે કીધેલું?
બા હું સાંભળી ગઈ.
ના, કંઈક નવું નવું. અને આજે છે ને આપણે બધાએ બહાર જવું છે ખાવા.
હે
હા હા બરાબર છે.
હે ને?
આજે મારા તરફથી પાર્ટી. તું કહેતી હતી ને કે ખાલી મફતની રોટલી તોડું છું, આજે હું બધાને જમાડીશ બહાર.
હા હા દી, હું તો મસ્તી કરતી હતી ને, તમને સાચું લાગી ગયું?
તો ખોટું લાગી ગયું.
એ સાંભળો, કોઈએ નથી કરવાના.
સોરી
એ મેં છે ને થોડા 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 કરીને, તું આમ રહેજે, થોડા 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 કરીને મેં ભેગા કર્યા છે, તો મારું મન છે હવે હું ખર્યું પાન છું, આજે શું કાલ નથી, તો એને બધા ભેગા થયા છે ને, તો આજ મારા તરફથી હોટલમાં બધાને જમાડી લઉં.
મમ્મી. ના
એ બા, આ દીકરીને જમાઈ આવ્યા છે તો તમને કેવા લાડકા છે. આ મને મીરા વહુને અસ્કાને કોઈ દી કીધું નહીં કે મેં થોડા થોડા રૂપિયા ભેગા કર્યા છે તો હું તમને જમાડવા લઈ જાઉં.
ના ના, તને તો કહું જ નહીં, કાબર જેવી છે, કલબલ કલબલ ચાલુ જ હોય એનું.
ખરેખર હો, અહીંયા તો ફ્રીમાં મૂવી જોવા મળે છે, સાસુ વહુની લડાઈ.
હા.
ના હો, મારી હિરલ એમ તો ડાય છે, તું જાજુ બોલ મને, નહીં તો આ હું ખીચડી કઢીને રોટલામાંથી જઈશ.
બા.
ના ના બા, એવું ન હોય, તોય તો તમે તમારે તમને સારું બનાવીને ખવડાવશું.
હે ને, તને સંભળાય છે?
હા બા,
આમ કહું તોય તું સાંભળે.
હે ભગવાન.
બા, તમારી વાત તો મને સાંભળવી જ પડે ને.
એ હાલો. હા,
તમારા પૈસા છે ને તમારી પાસે રાખો. આજે આદિ પાર્ટી દેશે નહીં આદિ?
હમ સંભળાયું નહીં મને.
પાર્ટી હોટલમાં જમવા જવાનું છે.
હા હા.
એક કામ કરો, અમે બે મળેલા છીએ, એક જમાડશે ને એક આઈસ્ક્રીમ ખવડાવશે.
ઓકે ડન.
હા
તો હું ભાભીને કહી આવું, આ ખુશખબરી તો ભાભીને જણાવવી જ
હું પાણીની બોટલ લઈ જઈશ.
હા, ચાલો.
પડશે.
હું જાઉં છું.
અરે અરે, હા, બેસો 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 બેસો. આ બંગડી કેવી છે જુઓ ને જરાક, હેતલ માટે ખરાબી છે. પૂછવા જ આવ્યો છું, બીજું કંઈ કામ નથી.
સારી છે.
તો પછી રાખો ને, તમને ગમતી હોય તો. હા
જેની છે ને એને આપી દો જઈને.
હા, જુઓ, હેતલ માટે હું પીજી કરાવી લઈશ, પણ સાચું કહું તો આ તમારા હાથમાં સારી લાગશે.
જો જમાઈ, તમે મને મજબૂર ન કરો. કોઈ દિવસ મારો ગુસ્સો વધી ગયો ને તો હું બધાને જ કહી દઈશ કે તમે શું કરો છો.
આવું તમે કહી નહીં શકો. સમજો કેમ? કેમ કે મારું મારું ઘર તૂટી જશે તો મને બીક નથી, પણ તમને કહી દઉં કે આ બધાને તમે જો કહેશો તો તમારી બદનામી થશે, તમારો કોઈ વિશ્વાસ નહીં કરે.
મારો કોઈ વિશ્વાસ કરે કે ન કરે, પણ એક વખત બધાને હું કહી તો દઈશ જ કે જમાઈ શું કરે છે એમ. શરમ આવી જોઈએ તમને. તમને કેટલી વાર રોક્યા ટોક્યા, થપ્પડ મારી તોય તમને શરમ નથી આવતી?
એમાં શેની શરમ? હા, હું તમને કહું છું ને, મને કંઈ વાંધો નથી, પણ લાવો હું તમને પહેરાવી દઉં.
જમાઈ મારો આ
અરે, ફરી પાછો આજકાલ ઉપર લાફો માર્યો. હા, સારું કામ કરવા જાઓ છો છતાં શું કામ ખરાબ કરો છો? પાછી મારે વીણવાની ને હવે. હા, તમે આવી રીતે ઘા કરી દો. હા જુઓ, હજી એનો રણકાર સંભળાય છે. કેટલું દુઃખ લાગ્યું હશે એ બંગડીઓને.
તો જો તમે મને મજબૂર ન કરો, હું બધાને કહી દઈશ. જો તમારી ઇજ્જત જશે પછી કહેતા નહીં મને. આટલા દિવસથી સમજાવું છું કે રહેવા દો રહેવા દો, ખબર નથી પડતી તમને? સંબંધનો થોડો તો લિહાઝ કરો. તમે કોણ છો, હું કોણ છું, આપણો સંબંધ શું છે?
શું છે?
નણદોયા એટલે ભાઈ થાય.
હું એવા સંબંધમાં નથી માનતો. હા, એવું કંઈ નથી હોતું. તમે મને મિત્ર જ ગણો. અને મેં તો તમને કીધું છે ને, લગ્ન સુધીની ઓફર આપી છે.
ઠીક છે,
તમે કહેતા હોય તો કાલે ભાગી જઈએ ઘરમાંથી.
નહીં માનો તમે.
હા, માનું છું ને.
લગ્ન કરવા છે તમારે મારી સાથે, તો હેતલનું શું?
હા તો કેમ આ ખોટું શું છે? હેતલ અહીંયા જ રહેશે, એના ઘરે તો આવી ગઈ છે ને, એના ઘરે ને ઘરે રહેશે.
મને લાગે છે મારે બધાને ભેગા કરવા પડશે, એ પણ અત્યારે જ.
વિચાર કરી લેજો, કોઈ તમારી વાતનો વિશ્વાસ નહીં કરે. અને મને ફરતા બહુ સારી રીતે આવડે છે, છટાક કરતો ફરીને વયો જઈશ, પછી શું કરશો?
તો તમે કરવા શું માંગો છો? શું કામ મને હેરાન કરો છો? શું કામ મારી પાછળ પડ્યા છો?
મારી વાત માની જાઓ ને. હા, તમે ના પાડો છો, મારા પર હાથ ઉપાડો છો, સારી વાત કહેવાય? હાથ ઉપાડતા તો મને પણ આવડે છે. હું તમને મારીશ તો કેવું લાગશે? ખરાબ લાગશે.
કઈ વાત પર મારશો મને? મારો શું વાંક છે?
એ જ કે તમે મારી વાત નથી માનતા.
ભગવાન, ખરેખર ખરેખર સમજાતું નથી કે તમને કયા શબ્દો કહેવા. તમે પ્રેમથી નથી સમજતા, મારથી નથી સમજતા, તમને શું કેવું મારે?
કંઈ કહેવું નથી તમારે. તમે ઘણું બધું કહી દીધું અને મારે જે કહેવાનું હતું એ મેં તમને કહી દીધું છે. વિચાર કરી લેજો, સમયની સાથે બદલતા શીખી જાઓ અને ઘરમાં કોઈને વાત ના કરતા. હા, આ બંગડી લઈ લો. અને હા, એક ખાસ વાત, આજે છે ને રાત્રે બહાર જમવા જવાનો બધાએ પ્રોગ્રામ બનાવ્યો છે. તમે ખાસ આવજો, આપણે બાજુ બાજુમાં બેસશું.
હા મીરા, આગળ આંગળી જો મવડાઈ જાત. હું તને શું કહું છું કે આ જીજાજી ને બેન રોકાણા છે તો ઘર કેટલું ભર્યું ભર્યું લાગે છે નહીં?
હમ
આ મીરા, હા તારી તબિયત તો સારી છે ને?
ખબર નહીં અશોક,
હા,
થોડી તબિયત પણ ખરાબ છે અને હું વિચારું છું કે થોડા દિવસ મમ્મીના ઘરે આંટો મારી આવું. મને અહીંયા બહુ કંટાળો આવે છે.
જવું હોય તો જજે ને, પણ હમણાં નહીં. હા બેન ને જીજાજી આ, જતા રહે પછી જાજે.
પણ અશોક, એ લોકો તો ક્યારે જાય ક્યારે ન જાય મને શું ખબર? જવાનું નામ તો એ લોકો લેતા નથી. પ્લીઝ, મારે આજે જ જવું છે.
જવાનું નામ નથી લેતા એટલે? હા, તને કામ કરતા હવે ઘા લાગતા હોય ને એવું લાગે છે. હા હા એવી જ છે.
વાત એવી નથી અશોક, વાત
હા, મને તો લાગી તું સારી છો, અત્યાર સુધી તું સારી જ હતી, પણ હવે તને કામ કરતા બહુ બળ પડે છે અને તુંય તે બીજી ભાભીઓની જેમ જ નીકળી.
એવી વાત નથી અશોક, તમે વાત સમજતા કેમ નથી? પ્રોબ્લેમ,
સમજી ગયો. હા, બધી વાત સમજી ગયો હું કે હવે તને કામ કરતા બળ પડે છે. અરે હવે થોડાક દી રોકાય પછી લોકો જતા રહે. હા, ખબર નહીં આને હું થઈ ગયું છે. લે મમ્મીની
તમે મારી વાત કેમ નથી સમજતા?
હવે તબિયત સારી છે, તબિયત તો બરોબર જ છે ને, તો પછી તને વાંધો શું છે? અને તને હું જવાનું ક્યાં ના પાડું છું? એ જતા રહે પછી જાજે ને.
અરે આદિત્ય કુમાર
હા હા, મને ખબર છે આદિત્ય કુમાર એ કે એ તારે ખાવાનું બનાવી દેવું પડે છે, ઘડીકે ને ઘડીકે જમવાનું માંગે છે, એ બધી વાત હાચી. હવે એના હોરવે છે તો શું કરવું? હા
હોરવે છે એમાં ના નહીં, પણ એક લિમિટ હોય ને કોઈના ઘરે રહેવાની. કેટલા દિવસથી આવીને પડ્યા છે
જો એક વાત મારી કાન ખોલીને સાંભળી લે, જેટલો હક મારો છે ને આ ઘરમાં એટલો જ હક મારી બેનનો છે.
તો બનાવીને શું છે?
રોકાય નહીં. હે, આખી જિંદગી મારી બેનને હાસવવાનો છે એ એ વ્યક્તિ ખુશ રાખે છે એને.
હા, અને આજ પછી છે ને તું આવી રીતે મમ્મીને ઘરે જવાની વાત નહીં કરતી.
ઠીક છે, નહીં ખરું ઘરે જવાની વાત. ભૂલ થઈ ગઈ મારી. હું તો આ ઘરની નોકરાણી છું ને. આ ઘરમાં જેમ મજા આવે એમ બધા મારી સાથે વર્તન કરે તો મારે કંઈ બોલવાનું નહીં, અને બે શબ્દ બોલું તો બધાની છાતી પર સાપ લોટી જાય છે.
અરે વર્તન કરવાની વાત નથી, અને એ કાંઈ નથી આખો દિવસ તને રાંધવાનું જ કહેતા કે મને ખવડાવ્યા કરો, એને જે ભાવે છે એ તને કહે છે.
વાત રાંધવાની નથી અશોક, ઘરના લોકોના વર્તનની વાત છે.
તો
પણ તમે નહીં સમજો, જવા દો. તમારી સાથે તો વાત કરવી જ બેકાર છે.
જો મીરા, હવે વધારે છે ને મારું મૂડ ખરાબ કરીમાં,
ન કર, શું કરશો?
નહીતર પછી હું ભૂલી જઈશ કે તું મારી પત્ની છે, મારાથી હાથ ઉપડી જશે.
વાહ, સારું પરિણામ આપો છો તમે. આ ઘરના લોકોની સેવા કરવાનું, પ્રેમ કરવાનું સારું પરિણામ આપ્યું. કંઈ કહેવા જઈએ પહેલાં હાથ ઉપાડવાની વાત કરો છો. સાચી વાત છે.
હા
આ ગમે એટલું કરીએ ને તોય પારકા હોય એ પારકા જ રહે.
બસ કર હવે, આ બધા નાટક છે ને તારા બંધ કર. અને તું જ્યારે પરણીને આ ઘરમાં આવીને ત્યારે જ તારે આ શહેરો હામો છે ને ઠાલવવો હતો, તો અમને ખબર પડત કે તું બસ આ જ છે, આજ આ તારું રૂપ તે મેં તારું જોઈ લીધું. હમ અને
ઠીક છે, ક્યાંય નથી જવું મારે, જાઓ તમે.
હા બસ જો મીરા, હું તને પ્રેમથી કહું છું, તું જજે મમ્મીને ત્યાં, હું હતી હારે આવી, હું તને મૂકવા આવીશ, તેડવા આવીશ, તારે જેટલા દી રોકાવું હોય ને એટલા દી રોકાજે, પણ આ બેનને જીજાજી જ્યારે જતા રહે ને પછી. હા.
બા તમે આવો.
શું થયું? તબિયત ખરાબ છે?
હા,
હાથે કરીને મેં પૂછ્યું. મને ખબર છે તારી કોઈ તબિયત ખરાબ નથી, પણ તું કોઈક ચિંતામાં છે. શું ચિંતા છે બેટા?
શેની ચિંતાની વાત કરો છો? મને તો કોઈ ચિંતા નથી, ખુશ છું હું તો, શાંતિથી બેઠી છું અહીંયા આવીને.
હા, એટલા માટે કે આજે સાંજે આપણે બધાએ બહાર જમવા જવાનું છે અને ઘરમાં રસોઈ નથી કરવાની, એટલે તને શાંતિ લાગે છે, હે ને?
હા.
મીરા, તારી જબાન અને તારો ચહેરો જરાય સાથ નથી આપતા. મેં બધું સાંભળ્યું, મેં બધું જોયું.
બાપ, તો પછી તો પછી અહીંયા આવીને પૂછો છો શું કામ?
જાણવું તું તું કેટલું સાચું બોલે છે એ મારે જાણવું તું, એટલે જ આડાઅવળા સવાલ પૂછ્યા.
સાચું એ સાચું હું ક્યારેય ન બોલી શકું જે મારી નણંદનું ઘર ભંગાવી નાખે, જે મારા પરિવારને વેરવિખેર કરી નાખે.
કે અને તારું જીવન વેરવિખેર કરી નાખે તો ચાલે?
બા, હું બધું સમજુ છું કે મારા ચૂપ રહેવાથી કેટલા બધા સવાલો જવાબો થશે, પણ શું કરું? હું હેતલબેનનું વિચારું છું. એક તો એણે લવ મેરેજ કર્યા છે અને એ વ્યક્તિ પણ જો આવો નીકળે તો એને શું સમજવાનું?
સ્ત્રી એક જ એવો જીવ છે જે સાચું, સારું, ખોટું બધું ગળી જાય છે. અરે જ્યાં પોતાના માથા પર ભય હોય ને તો પણ એ નથી બતાવતી, નથી કહી શકતી, લોકોના ડરથી, સમાજના ડરથી, કુટુંબના ડરથી અને સૌથી વધારે પોતાના આપ્તજનોના ડરથી કે એના જીવનનું શું થશે, પોતાનું શું થશે એ વિચારતી નથી. હું સાચું જ સમજુ છું કે તું કાંઈ ન બોલી શકે. જો તું કંઈક એવું બોલવા જાત ને તો બધાને એમ જ થાત કે જમાઈ તો સારા જ છે, તારામાં ખોટ છે અને તું જ હાથ લાંબો કરવા ગઈ હશે દોસ્તીનો. પણ આજે મેં જોઈ લીધું, સમજી લીધું, જાણી લીધું, સાંભળી લીધું કે તારા બચાવ માટે તું એની સામે કેટલું બધું લડતી હતી અને છતાં છતાં એ નફટ હસી હસીને તારી સાથે વાત કરતો હતો. મેં તો એ પણ જોયું કે એણે તને છેલ્લે એમ પણ કીધું કે આજે આપણે બધા સાંજે જમવા જવાના છીએ ને, તું મારી બાજુમાં બેસજે, એમ કરીને તને એણે આમ લાત પણ મારી. આ બધું મેં જોયું ત્યારે મને એના પર એટલો ગુસ્સો આવ્યો કે હું હમણાં જ જઈને એનું ગળું દાબી દઉં, પણ હું લાચાર હતી.
બા, જો આ સંબંધો ન બગડતા હોત ને તો એક મિનિટ સહન ન કરત, એનું જડબું તોડી નાખત. હું લાચાર છું બા, મને એ નથી સમજાતું કે હું શું કરું.
મીરા, તું લાચાર છે એટલા માટે કે તું આ ઘરની વહુ છે અને આ ઘરની તારી નણંદ છે જેનો વર તારી પર ખરાબ નજર કરે છે. પણ હું લાચાર નથી. હું આજે આ બધી વાતનો ફોડ પાડીશ, બધી વાતનો. તું ચિંતા નહીં કર. હવે તારી સાથે હું છું, હું તારી ઢાલ બનીને રહીશ, હું તારો બચાવ કરીશ.
આદિ કુમાર, તમારે આવીને આવી જ વાતો હોય.
સાચી વાત છે મમ્મી. આ મારે છે ને રવિવાર હોય ને એટલે ઘરે જ મૂવી આવી જાય, મારે ક્યાંય બહાર જવાની જરૂર જ ન પડે. આ કેમ રવિવાર જાય ને કઈ ખબર જ ન પડે. બા,
બા, આ શું? તમે આદિ કુમાર પર હાથ ઉપાડ્યો? ઘરના જમાઈ એટલે કે દીકરા ઉપર?
શું કરો છો તમે આ? હા, મારા પર હાથ શું કામ ઉપાડ્યો?
અરે તમે તો કીધું હતું ને અમે લવ મેરેજ કર્યા છે, તમને એક્સેપ્ટ છે, તો હવે શું છે?
અરે પણ અચાનક આવીને થપ્પડ મારવી કોઈ કારણ વગર?
હા, શું બોલાઈ ગયું?
બોલાઈ ગયું?
આવી રીતે કોઈને થપ્પડ ના મારવી જોઈએ બા તમારે.
ચાલ હેતલ, ચાલ અહીંયાથી જઈએ.
હવે ચાલ વાળા,
આદિ કુમાર.
હા.
એમ નહીં જાય તું.
એમ નહીં જાય, બધું જ સાંભળીને જઈશ અને એ હું તને ધક્કા મારીને કાઢીશ.
પણ પણ બા, તમે આ ઘરના જમાઈ ઉપર આવું?
હા, તમને લોકોને એમ કે આણે લવ મેરેજ કર્યા છે એ ગુસ્સો હજી મને છે.
હા
ના, મેં હેતલને કીધું તું કે મને પહેલાં એવું હતું કે તે લવ મેરેજ કર્યા ને તો એ કેવો હશે કેવો નહીં, પણ આને જોઈને મને લાગ્યું કે આ સારો છોકરો છે, સારા ખાનદાનનો છે અને પ્રેમાળ છે.
તો છે જ ને, એમાં કોઈ શંકા કે સ્થાન નથી. એવું તો હા, આદિકુમારે શું કર્યું કે તમે આવીને સીધા આના તાળું કે
કંઈક તો કર્યું જ હશે ને. આટલા દિવસથી ઘરે છે, છેલ્લે જવાની વાત કરતા હતા તો પણ મેં કીધું તું ને કે એને અહીંયા રહેવા દ્યો થોડાક દિવસ,
હા પણ
કઈ વાંધો નહીં, તમે લાફો મારી દીધો ને.
કીધું તું ને.
હા, જવા દો મારે આ.
હાજી, પણ
એ ના, લાફો મારી દીધો એટલે એક મિનિટ.
આદિકુમાર,
મીરા, મીરા,
અરે વાતને શું કામ વધારો છો?
થયું છે શું પણ અમને?
મને જ નથી ખબર.
કઈ થયું નથી, હવે ખબર નહીં બધાને ભેગા કરે છે.
હા બસ
હા
હજી મારવાનો છે? હા, રૂમમાં પૂરો લાકડી લેતી જા.
નહીં, તમને કોઈ હાથ નહીં લગાડે, કીધું ને, તમને કોઈ થપ્પડ નહીં મારે.
હાદી, હા,
હું પણ જોઉં છું કે કોણ તમને થપ્પડ મારે છે.
હા.
અને હું
બસ બસ. મોટેથી બોલવાથી અને ઘાટા પાડવાથી તમે ખોટાને સાચું નહીં કરી શકો.
જવા દો ને હવે, વાતને શું કામ લાંબી કરવાની છે?
અરે પણ
જે હોય તે છોડો ને, એમને ગુસ્સો છે, મને નહીં સ્વીકારે ક્યારે. જવા દો, એ વાત નથી એ બધી.
અચ્છા,
હા હા,
કે રીતે ન શીખવાડે? હવે તો અમે અમે પણ રાજી હતા, તો પછી હવે સ્વીકારવું પડે આ લગ્નને.
હા,
હા મમ્મીજી, તમારા જમાઈની વાત એકદમ સાચી છે.
મીરા ભાભી
એમને તો માન આપવું જોઈએ.
જુઓ,
જો ને, લવ મેરેજ કર્યા છે, તમારી દીકરીને આટલી સારી રીતે સાચવે છે, અને છતાં પણ આ તમારા જમાઈ તમારા દીકરાની વહુને સાચવવા માટે તૈયાર છે.
હા, અરે શું બોલો છો આ તમે? હા હા, કેવી વાત કરો છો?
હા, કેમ?
જરાય શરમ નથી આવતી તમને?
અરે તમે સમજો મારી વાત. તમે તો કહ્યું હતું ને કે તમે મારી સાથે લગ્ન કરશો, તો હું તૈયાર છું ને લગ્ન કરવા માટે. ચલો,
હે જુઓ, હા કેવું કરે છે હેતલ. હા જુઓ,
હા બરાબર કરું છું ને હું?
ભાભી, ભાભી તમને
ત્યાં સુધી કે આણે મીરાને એમ પણ કીધું કે આપણે ભાગી જઈએ.
હા, અને હું તૈયાર છું ભાગવા માટે. જુઓ, હેતલબેનને જે કરવું હોય એ કરે. મમ્મી, તમે લોકો જે વિચારો એ વિચારો, પણ હું આદિત્ય જમાઈની સાથે ભાગી રહી છું, કારણ કે એમણે મને ઓફર આપી છે.
મીરા, આવો કે આના તમે બોલ્યા કરો છો જમાઈ વિશે? મારા ખબર છે કે એને લવ મેરેજ કર્યા છે, અને તમને મારી દીકરી અને જમાઈ ન ગમતા હોય તો પછી એનો આવો ખરાબ આરોપ નાખવાનો જમાઈ પર?
હા
મેં મારી સગી આંખે જોયું છે ને કાને સાંભળ્યું છે.
હા ભાભી, બા
હા, મેં સાંભળ્યું છે. આને માટે સોનાની બંગડી એ લઈ આવ્યા. પૂછો કેમ,
આદિ,
તારી માટે લાવેલો હતો,
શું જરૂર હતી આપવાની?
તારી માટે લાવેલો હતો, ખાલી બતાવી.
બસ કરો આદિ, શું આદર્યું છે આ બધું? આ ભાભી કે છે સાચું છે? આદિ, આ કે નામાં જવાબ જોઈએ મારે.
આદિકુમાર, સાચું બોલજો. હા, બા અને મીરા કહે છે એ સાચી વાત છે?
તો તમને શું લાગે છે કે હું અને બા આટલું ખોટું બોલતા હોય? આટલી મોટી વાત અમે ખોટી કેવી રીતે કરી શકીએ? હેતલબેન,
મારે એમના મોઢે સાંભળવું છે. આજ દિન સુધી તમને જમાઈને પણ દીકરા તરીકે સ્વીકાર્યા હતા અને તમે મારા ઘરમાં આવીને મારા દીકરાની વહુ ઉપર ખરાબ નજર નાખો છો
એવું કંઈ નથી.
તો કેવું છે?
એનું મૌન એનું મૌન તમે સમજતા નથી. જો એણે નિર્દોષ જ હોત ને તો ક્યારનું એ તડફડ બધું કરી નાખ્યું હોત, પણ હવે ચૂપ થઈ ગયો છે કારણ કે એ વાંકમાં છે, ગુનેગાર છે એ, અને એ પણ તમારી વહુનો.
હેતલબેન, સાચું કહું છું, તમે જ વિચાર કરો ને, તમારું ઘર ભાંગીશ તો સાથે મારું પણ ઘર ભાંગશે ને. મારો પતિ મને આટલી સારી રીતે સાચવે છે, મારા સાસુ, ગરડા સાસુ મને કોઈ દુઃખ નથી આપતું, તો હું શું કામ આવી હલકી વાત કરીને મારી જ આબરૂ કાઢું? જમાઈ જ્યારથી આવ્યા ને ત્યારથી જ એમની નજરમાં મને લઈને ખરાબ ખરાબ દ્રષ્ટિ હતી. મને લાગ્યું કે આજ સુધરી જશે, કાલ સુધરી જશે. મેં એમને ઘણી વખત સમજાવ્યા કે તમારી હરકતોના હિસાબે આપણા ઘરનું ધનોત પનોત નીકળી જશે, હેતલબેન પણ ઘર વગરના થશે અને હું પણ. પણ એમની નીતિમાં કચરો હતો, એ મારી વાત ક્યારેય સમજ્યા નહીં. અને કહેવાય ને કે ઝાબડે ઢાંક્યા સુરત ન રહે, આજ નહીં તો કાલ કોકની નજરે તો ચડવું જ હતું ને. એ મારી પાસે બેઠા હતા અને નખરા કરતા હતા. એ બધું બાએ જોયું અને બાએ મારી વાતો પણ સાંભળી. જમાઈ,
માફ કરી દો ને, ભૂલ થઈ ગઈ. જુઓ, મારી ભૂલ કહેવાય, મારે આવી ભૂલ ન કરવી.
એનો મતલબ એમ કે તમે માનો છો ને તમારી ભૂલ?
હા હેતલ, જો.
આદિ, મને તો એમ હતું કે મેં ભલે લવ મેરેજ કર્યા પણ મારો હસબન્ડ બેસ્ટ છે, કોઈ દિવસ કોઈના ઉપર ખરાબ નજર કરીને પણ ના જોવે. અત્યાર સુધી તમે મીરા ભાભીને મીરા મીરા કરીને બોલાવતા હતા, અમને થયું કે તમે મજાકિયા છો, મજાકનો સ્વભાવ છે તમારો, ભૂલી જાઓ છો ભાભી લગાડવાનું. પણ આજ ખબર પડી કે આ ભાભી ના બોલવાનું કારણ હા હતું.
અને સાંભળો, હજી પણ આ તો એક જ પ્રસંગ જોયો જે એને બંગડી આપીને એને હરકત કરતા હતા એની સાથે, પણ આની આગળ પણ એકલતાનો લાભ લઈને, એકાંતનો લાભ લઈને આને બહુ વાર હેરાન કરીશ, પણ આપણું ઘર ન ભાંગે, તારી જિંદગી ન બગડે એટલા માટે એ ચૂપ રહી, સહન કરતી રહી.
ભાભી, તમારે આવું ખોટું સહન નહોતું કરવું. હું તમારા સપોર્ટમાં જ રહીશ. જો તમે પહેલાં જ આ વાત કરી દીધી હોત ને તો.
હેતલબેન, આ દુનિયામાં સબૂત વગર કોઈ વ્યક્તિ કંઈ માનતું કે સાંભળતું નથી. સાચું કહું તો મારે કોઈને કંઈ કહેવું જ નહોતું. મને એમ હતું કે બે ચાર દિવસમાં તમે લોકો જતા રહેશો એટલે વાત આપોઆપ પૂરી થઈ જશે.
પણ સાંભળે ઢાંક્યા કોઈના સૂરજ રહેતા નથી જમે. આજ નહીં તો કાલ તો ખબર પડવાની જ હતી. હજુ પણ સમય છે, તમારી ભૂલ સ્વીકારી લો.
ગમે એટલી ભૂલ સ્વીકારશે ને પણ હું એને માફ નહીં કરું.
હું પણ નહીં કરું. અને હવે મારે ત્યાં જવું પણ નથી. મારે ડિવોર્સ જોઈએ છે, બસ. સો વાતની એક વાત.
સાચી વાત છે.
હા, અને હું પણ આ વાતમાં સહમત છું. જેણે મારા દીકરાની વહુ પર નજર બગાડીને એને જિંદગી ભર માફ નહીં કરું. અત્યારે ને અત્યારે મારા ઘરમાંથી નીકળી જા, કીધું ને. આજ પછી કોળું મોઢું લઈને આવતો નહીં, નીકળ. હા, મને નહોતી ખબર કે આદિત્ય કુમાર અમે જ્યારે ઘરમાં નહીં હોઈએ ને તો એકલતાનો લાભ લઈને તમારી સાથે આવું વર્તન કરતા હશે.
હા ભાભી,
માફ કર દે બેટા મને.
હેતલબેન,
આદિ તરફથી હું તમારી માફી માંગુ છું. મને નહોતી ખબર કે એ હરામી તમારી સાથે આવું વર્તન કરતો હશે.
છોડો હેતલબેન, જે થઈ ગયું એ થઈ ગયું. આખરે સાચી વાત બધાને ખબર પડી એ જ મહત્વ છે. હમ? અને પ્લીઝ અશોકને આ વાત અત્યારે કોઈ નહીં કહે, હું સમજાવી દઈશ.
પણ ભાભી.
બરાબર છે.
ચાલો.